હાય ગાઈસ, હું marvaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મુઠિયા ઢોકળાની રેસીપી શેર કરવાની છે. તો આ મુઠિયા ઢોકળા છે એ આપણે એક ડિફરન્ટ વસ્તુ યુઝ કરીને બનાવવાના છીએ અને એ વસ્તુ એવી છે કે જે વેસ્ટમાંથી બેસ્ટ આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં ભાખરીનો લોટ છે મોટા બાઉલ 4 ભરીને લીધા છે. લગભગ આમાંથી 5થી 7 વ્યક્તિ જમી શકશે એટલા ઢોકળા આપણા તૈયાર થશે. તો હવે એની અંદર આપણે મેથીની ભાજી છે, પાલકની ભાજી છે અને ધાણા ભાજી છે, મોટા બાઉલ ભરીને લીધી છે, તો એ એડ કરી દેશું. અને હવે આપણે એમની અંદર ખમણેલી દૂધી એડ કરવાની છે, તો આપણે એ લઈ લઈએ. તો આપણે એક બાઉલ જેટલું દૂધીનું છીણ લીધું છે એ નાખી દેશું. ત્યારબાદ એક નાનું બાઉલ જેટલું વધેલા ભાત છે એ આપણે એડ કરીશું. અને આ છે આપણી કારેલાની છાલ. મેં બપોરે કારેલાનું શાક બનાવ્યું હતું, એની ઉપરની જે છાલ છે, ઘણી વખત એવું બને કે આપણી પાસે મેથી ના હોય તો આપણે આ છાલનો ઉપયોગ કરીને પણ ખૂબ જ સરસ ટેસ્ટી એવા આપણા ઢોકળા બનાવી શકશું. તો હવે એની અંદર હું 1 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા છે, જેને સાજીના ફૂલ કહે છે, એ એડ કરીશ. હવે એમની અંદર આપણે રૂટીન મસાલા કરી દઈએ. તો સ્વાદ અનુસાર એમની અંદર હું નિમક એડ કરીશ, થોડું લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર છે અને થોડી એવી હિંગ એડ કરીશું. અને હવે આપણે એમની અંદર મોણ માટે તેલ એડ કરીશું. આમની અંદર સારા પ્રમાણમાં આપણે મોણ એડ કરીશું તો આપણા ઢોકળા છે એકદમ સરસ સોફ્ટ બનશે. તો હું લગભગ 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશ. અને હવે આ બધા મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આપણે એમના જે મુઠિયા વાળીએ છીએ એ મુઠિયા વાળવાના છે. ખરેખર આપણે આ વસ્તુનો ઉપયોગ કર્યો છે, જે વધેલા ભાત છે, કારેલાની છાલ છે, એમનાથી ખરેખર આપણા જો દૂધી કદાચ હાજર ના હોય, મેથી ના હોય, તો તમે એના બદલે પણ આ વસ્તુનો ઉપયોગ કરીને ખૂબ જ સારા ટેસ્ટી એવા મુઠિયા ઢોકળા છે એ તૈયાર કરી શકશો. તો હવે આ મિશ્રણનો હું થોડું થોડું પાણી એડ કરી, અથવા તો તમારે જો છાશનો ઉપયોગ કરવો હોય તો તમે છાશથી પણ આમનો લોટ બાંધી શકો છો. હું અત્યારે પાણીનો ઉપયોગ કરી અને એમનો લોટ છે એ બાંધી લઉં. તો જુઓ, આપણો લોટ છે એ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. લગભગ મારે આ 1.5 ગ્લાસ જેટલા પાણીની જરૂરિયાત રહી છે. તો હવે આપણે આ રીતે મીડિયમ સાઇઝના આમના ઢોકળા વાળી અને બધા એમને સ્ટીમરની અંદર આપણે ગોઠવી દઈએ.
હવે જુઓ, આપણા ઢોકળા બધા સરસ મજાના સ્ટીમરમાં ગોઠવાઈ ગયા છે. તો હવે આપણે એમને ઢાંકી અને લગભગ 15થી 20 મિનિટ માટે આપણે એમને સ્ટીમ કરીશું. ત્યાં સુધીમાં આપણે આપણી ચટણીની તૈયારી કરી લઈએ. હવે જુઓ, આપણે ઢોકળા સાથે એક સરસ મજાની ચટણી બનાવીશું. તો એમની અંદર મેં પહેલાં તો ટમેટું લીધું છે, છાલ ઉતારીને એક નાની સાઇઝનું ટમેટું છે, એમના નાના નાના પીસીસ કરી લીધા છે. આ છે ધાણાભાજી, આદુનો એક નાનકડો ટુકડો છે, આ છે આખું જીરું, લાલ મરચું પાવડર, નિમક અને લસણ. આ ચટણી છે આપણે ખાંડણીની અંદર જ ખાંડવાની છે અને અધકચરી જ આપણે ખાંડવાની છે. ખરેખર ઢોકળાની સાથે આપણી આ ચટણી છે એકદમ બેસ્ટ કોમ્બિનેશન રહેશે. ખરેખર આ ચટણી છે ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે અને આપણો ઢોકળાનો ટેસ્ટ છે એ બેવડાઈ જશે. તો આપણે આ ચટણીને ખાંડી અને તૈયાર કરી લઈએ. જુઓ, આપણી ચટણી ખંડાઈ ગઈ છે, તો આપણે એમને એક બાઉલની અંદર કાઢી લઈએ. છે ને એકદમ સરસ મજાની અને અધકચરી પીસેલી આ ચટણીનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સારો આવે છે. તો આપણી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણા ઢોકળા બની જાય ત્યારબાદ આપણે એમનો વઘાર કરીશું. હવે જુઓ, આપણે ઢોકળાના વઘાર માટે થઈ અને લસણની જે ખાંડેલી ખાંડણી છે એમની અંદર થોડી કળી લસણની લેશું અને એમની અંદર આપણે મીઠા લીમડાના 8-10 પાન ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે તલ એડ કરીશું અને આને આપણે સારી રીતે ખાંડી લેશું અને આપણે એમનાથી ઢોકળાનો વઘાર કરીશું તો એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હું એને ખાંડી લઉં. હવે જો 15થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે હવે આપણા ઢોકળા ચેક કરી લઈએ. તો આપણે જોઈએ, તો આપણે એક નાઈફની મદદથી આ રીતે જોઈ લઈએ તો આપણી નાઈફ એકદમ સરસ ક્લીન આવે છે. આપણે એક ઢોકળું ઉઠાવીને જોઈએ, ખૂબ જ ગરમ છે, એકદમ સરસ સોફ્ટ આપણા ઢોકળા છે એ તૈયાર થઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એમના વઘારની તૈયારી કરી લઈએ. હવે જો મેં ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કઢાઈ રાખી છે અને 4 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ મૂક્યું છે અને લગભગ આપણું તેલ છે એ ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે એમની અંદર જીરું અને રાઈનો વઘાર કરી લઈએ. તો એક એક ટીસ્પૂન જેટલું બંને લીધું છે અને બંનેને આપણે સારી રીતે તતડવા દેવાનું છે. હવે જુઓ, રાઈ અને જીરું સારી રીતે તતડવા લાગ્યા છે. તો આપણી એની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને મેં તમને કીધું તો એ પ્રમાણે લસણ, તલ અને મીઠો લીમડો એમની આપણે આ ખાંડી અને અધકચરી પેસ્ટ રેડી કરી હતી એ એડ કરી દઈએ અને થોડીક આપણે હિંગ નાખીશું. ને હવે આપણા ઢોકળા છે એને આની અંદર એડ કરી દઈએ. મેં એમના નાના નાના પીસીસ કરી લીધા છે. તો ઢોકળાને એની અંદર એડ કરી અને આપણે સારી રીતે મિક્સ કરી અને ફૂલ ગરમ જ છે એટલે જાજી ઘડી રાખવા પણ પડશે નહીં. તો આપણે બધા ઢોકળા છે એ આમની અંદર એડ કરી લઈએ અને ત્યારબાદ આપણે એમને સર્વ કરવા માટે પણ રેડી 2 મિનિટની અંદર થઈ જશે. તો હું બધા ઢોકળાને એની અંદર એડ કરી અને સારી રીતે હલાવી લઉં.
તો જુઓ, હવે આપણા ઢોકળા છે એ વઘારી અને સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એમને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરીશું. ખરેખર એકદમ સોફ્ટ, એમના પીસીસ પણ તમે જુઓ, ઇક્વલ પીસ પણ નથી થયા, એકદમ એનો હલે છે તો ભૂકો થતા જાય છે. એવા સરસ મજાના સોફ્ટ એવા આપણા મુઠીયા ઢોકળા લસણની ચટણી સાથે તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching my videos.